ગુજરાતમાં 4 વર્ષના વિલંબ પછી દારૂબંધીની છૂટ સાથે બીચ ટુરિઝમના પ્રોજેક્ટ્સ માટે દરખાસ્ત કરવામાં આવી છે. ગિફ્ટ સિટીની જેમ આ ટુરિસ્ટ જગ્યાઓ પર દારૂ પીવાની છૂટ મળી શકે તેમ છે. પ્રથમ તબક્કે ટુરિઝમ વિભાગ તરફથી સૌરાષ્ટ્ર કચ્છના માંડવી, શિવરાજપુર, બેટ દ્વારકા, માધવપુર અને દક્ષિણના તિથલનો સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના પ્રવાસન વિભાગે 2017 અને 2019માં બે વખત બીચ ટુરિઝમના પ્રયાસો કરી જોયા હતા, પરંતુ તે જે તે સમયે ડેવલપર્સ કે મૂડીરોકાણ કરી શકે તેવી કંપનીઓ નહીં મળતા આ પ્રોજેક્ટનું બાળમરણ થયું હતું. પરંતુ હવે ફરીથી પ્રવાસન વિભાગ 2000 કરોડના સંભવિત ખાનગી મૂડીરોકાણ સાથે બીચ ટુરિઝમ પ્રોજેક્ટ લઈને આવી રહ્યું છે. આ વખતે માત્ર 5 પ્રોજેક્ટને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પ્રવાસન વિભાગના ટોચના અધિકારીએ કહ્યું હતું કે ગુજરાતને મળેલા 1960 કિલોમીટરના દરિયા કિનારાનો ઉપયોગ બીચ ટુરિઝમ તરીકે થઈ શકે છે. જો આ જગ્યાએ સરકાર ગિફ્ટ સિટીની જેમ દારૂબંધીની છૂટ આપે તો રાજ્ય બહારના અને વિદેશના પ્રવાસીઓને આકર્ષી શકાય તેમ છે. તેથી અમે દારૂબંધીની નીતિ હળવી કરવા સાથે સરકારની મંજૂરી માંગી છે. જે 5 સ્થાનો નક્કી કરવામાં આવ્યા છે તેમાં દ્વારકા પાસેના બેટ દ્વારકા, પોરબંદરના માધવપુર, કચ્છના માંડવી, દ્વારકાના શિવરાજપુર અને વલસાડના તિથલ બીચનો સમાવેશ થાય છે. શિવરાજપુર અને બેટ દ્વારકાના પ્રોજેક્ટ્સમાં પ્રવાસીઓને દ્વારકા મંદિર, શિવરાજપુર બીચ અને નાગેશ્વર જ્યોતિર્લિંગનો લાભ મળી શકે છે. તો આજ મામલે અમારી સાથે અમારા સંવાદદાતા ગાંધીનગરથી જતીન રાવલ જોડાઈ ચૂક્યા છે. જતીન, જે પ્રકારે ગુજરાત ટુરિઝમ દ્વારા 2000 કરોડના ખાનગી મૂડીરોકાણ સાથે બીચ ટુરિઝમ પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે, શું છે વધુ વિગતો?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દો કે જે રીતે આપે જોયું કે જે રીતે ગિફ્ટ સિટીમાં જે રીતે દારૂની છૂટ આપવામાં આવી, તો ક્યાંક ને ક્યાંક તેનું જ આ એક પરિણામ જે છે કે બીચ ટુરિઝમમાં ક્યાંક ને ક્યાંક આ વખતે જે સંભવિત જે કહી શકાય કે 2000 જેટલું ખાનગી જે સંભવિત કંપનીઓ છે તેમના અને બીચ પ્રોજેક્ટને લઈ, બીચ ટુરિઝમ પ્રોજેક્ટને લઈ અને જે 2000 કરોડનું મૂડીરોકાણ જે છે તે કરવામાં આવ્યું છે. અને તેની અંદર આપે જણાવ્યું તે રીતે 5 જે અલગ અલગ વિસ્તારો છે તેનો સમાવેશ જે છે તે એની અંદર કરવામાં આવ્યો છે. અને એટલા માટે કે ક્યાંક ને ક્યાંક જે રીતે ગિફ્ટ સિટીમાં જે વિદેશી પ્રવાસીઓનું જે નામ બતાવી અને જે રીતે ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક વિદેશી પ્રવાસીઓ ત્યાં બીચ ઉપર પણ આવતા હોય છે. જેમ કે અત્યારે દીવ અને દમણમાં તો અત્યારે ઓલરેડી મળે જ છે, એટલે કે એવું નથી કે ગુજરાતમાં નથી મળતું. ગુજરાતનો જ એક ભાગ છે દીવ અને દમણ, પરંતુ તે અલગ છે, કેન્દ્ર શાસિત પ્રદેશ છે, પરંતુ ગુજરાતને બિલકુલ અડીને છે. અને ગુજરાતીઓ જેમ કે સોમનાથ જે લોકો જતા હોય છે તો તે લોકો એ સ્પેશિયલ દ્વારકા જતા હોય, સોમનાથ જતા હોય તો તે લોકો દીવ જતા રહે છે. તો સુરતની બાજુ કોઈ જતું હોય કે વલસાડ જતું હોય તો તે લોકો દમણ જતા રહે છે પીવા માટે. અને એના કારણે ક્યાંક ને ક્યાંક જે વિદેશી પ્રવાસીઓ આવતા હોય તે ત્યાંના, હવે સમજો કે જે સ્થાનિક લોકલ લોકો છે, જેમ કે દ્વારકાના લોકો હોય કે સૌરાષ્ટ્રના લોકો હોય વલસાડના તિથલના લોકો હોય, તે લોકો પણ પોતે વિચારશે કે ભાઈ આપણા ત્યાં લોકો આવે છે, બીચ જોવા માટે આવે છે ને પછી પીવા માટે થઈને દમણ જતા રહે છે. પરંતુ જો અહીંયા જે દારૂની છૂટ મળી જાય તો ચોક્કસથી અહીંયા પણ
સવાલ એ પણ થાય છે કે અગાઉ પણ બે વખત બીચ ટુરિઝમનો પ્રોજેક્ટ ગુજરાત ટુરિઝમ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક જે મૂડીરોકાણકારો આવવા જોઈએ અને જે અપેક્ષાઓ હતી એ અપેક્ષાઓ પરિપૂર્ણ ન થાય, પરિપૂર્ણ થાય તેવા કોઈ મૂડીરોકાણકારો આવ્યા નહીં અને એના કારણે આ પડતો મૂકવામાં આવ્યો તો બાળમરણ થયું હતું. તો આ વખતે જે પ્રકારનું બીચ ટુરિઝમનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે અને 2000 કરોડના રોકાણ થાય એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે, તો આમાં કયા કયા એવા 5 જેટલા એ લોકો આઈડેન્ટિફાય કર્યા છે, 5 જેટલા રોકાણકારોને આઈડેન્ટિફાય કર્યા છે, તો એવા કયા કયા લોકોને આઈડેન્ટિફાય કરીને આ બીચનો વિકાસ કરવામાં આવશે અને બીચ ટુરિઝમ તરીકે ડેવલપ કરી અને ત્યાં આગળ પ્રવાસીઓને આકર્ષી શકાશે?
જો ચોક્કસથી જે 5 જે અલગ અલગ જે લોકો છે, જે 5 અલગ અલગ વિસ્તારો જે આની અંદર આવરી લેવામાં આવ્યા છે, તેમાં જે રીતે આપણે જણાવ્યું કે પોરબંદરનું હોય કે સૌરાષ્ટ્રનું હોય કે વલસાડનું તિથલ હોય, એ દ્વારકાનું શિવરાજપુર બીચ હોય, તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક લોકો જે છે તે અત્યાર સુધીમાં ટુરિઝમ સેક્ટર ખૂબ વધારે અત્યારે ત્યાં જે છે તે લોકો પ્રવાસીઓ વિદેશ જયારે આવતા હોય પ્રવાસીઓ, ત્યાં ચોક્કસથી તે લોકો આ જગ્યાઓની મુલાકાત લેતા હોય છે. અને 2017 અને 19ની વાત જે હતી તે અલગ હતી, કેમ કે 2017 અને 19ની અંદર ગિફ્ટ સિટી કોઈ ગુજરાતના કોઈ પણ વિસ્તારમાં દારૂની છૂટ નથી, પરંતુ હવે આ વખતે જયારે કહી શકાય કે ગિફ્ટ સિટીમાં વાઇબ્રન્ટને લઈને વિદેશી પ્રવાસીઓના નામે ક્યાંક ને ક્યાંક જયારે છૂટ આપવામાં આવી છે દારૂની, તે ચોક્કસથી હવે આ જે માંગ છે તે તમામ જગ્યા ઉપર ઉઠવાની છે. આજે તો ફક્ત જે આ 5 જે બીચ ટુરિઝમ સેક્ટરને લઈને જે 2000 મૂડીરોકાણ કરવામાં આવ્યું 2000 કરોડનું, તેના ઉપર અત્યારે વાત ચાલી રહી છે. પણ આગામી ભવિષ્યમાં પણ ઘણા બધા એવા ટુરિઝમ પ્લેસો છે કે જ્યાં, જેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી થઈ ગયું, એવા ઘણા બધા પ્લેસો છે કે જ્યાં આ લીકર પોલિસી ક્યાંક ને ક્યાંક જે છે તે બનાવવામાં આવશે અને ત્યાં કદાચ છૂટ આપવામાં આવી શકે છે. જોકે નથી લાગતું કે છૂટ આપવામાં આવે, કદાચ બની શકે કે તેના નીતિ નિયમો જે છે તે હળવા કરવામાં આવી શકે અને કદાચ આજે બીચનો વિસ્તાર છે, બીચ પ્રોજેક્ટને લઈને જે ખાનગી કંપનીઓ દ્વારા જે મૂડીરોકાણ કરવામાં આવ્યું છે, તો બની શકે છે કે આમાં પણ લીકરની પૂર પરમિશન આપવામાં ના આવે, પણ ક્યાંક ને ક્યાંક આના જે નીતિ નિયમો જે છે તે આની અંદર ક્યાંક ને ક્યાંક હળવા કરવામાં આવે ને તેમને આસપાસના વિસ્તારમાં જ લીકર મળી રહે, કદાચ એવી વ્યવસ્થા જે છે તે કરવામાં આવી શકે.
ચોક્કસ સવાલ એ પણ થાય છે કે જે પ્રકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી અને એમાં પણ સત્તાવાર જે કંપનીઓ છે, સત્તાવાર રીતે ત્યાં કર્મચારી કે અધિકારી તરીકે નોકરી કરી રહ્યા છે એ લોકોને પરવાનગી આપવામાં આવી છે, બહારના લોકોને પરવાનગી આપવાની વિચારણા નથી અથવા તો એ લોકોનો સમાવેશ નથી કરવામાં આવ્યો. પરંતુ જે રીતે 5 બીચની જે આઈડેન્ટિફાય કરેલા છે, એ દ્વારકાનો બેટ દ્વારકા હોય, શિવરાજપુર હોય, પોરબંદરનો માધવપુર હોય, તિથલનો તિથલ હોય વલસાડ જિલ્લાનો કે પછી કચ્છનો માંડવી હોય, આ 5 બીચ ઉપર જો બીચ પર દારૂ પીરસવાની પરવાનગી આપવામાં આવે તો આગામી સમયમાં ત્યાં આગળ આવતા ત્યાંના સ્થાનિક પ્રવાસીઓ પણ છે, સ્થાનિક રહેવાસીઓ પણ છે, ઉપરાંત ગુજરાતના રહેવાસીઓ પણ ત્યાં જશે અને ત્યાં આગળ પછી જે પ્રકારનું જે ગુજરાત દારૂબંધીનું એક રોલ મોડેલ બન્યું છે દેશ માટે અને એના આધારે ઘણા રાજ્યોમાં પણ દારૂબંધી મૂકવામાં આવી છે, તો શું આ પ્રકારની છૂટછાટ આપવી એ લોકોના હિતમાં હશે કે લોકો એનો ફેવર કરશે કે લોકો વિરોધ કરશે આ બાબતનો?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે આ ગ્લોબલ ઇકોનોમિક સિસ્ટમ જે છે તેને કદાચ ધ્યાનમાં રાખી અને મેં જણાવ્યું તે રીતે કે જે વિદેશી પ્રવાસીઓ હોય તેમને ફક્ત છૂટ આપવામાં આવી શકે છે.
હમ
અત્યારે પણ આપને ખબર છે કે અત્યારે પણ જે વિદેશી જે ટુરિસ્ટરો હોય તેમને ટુરિસ્ટ પરમિટ ઉપર જે છે તે તેમને લીકર જે હોય છે તે મળતું જ હોય છે અને અત્યારે પણ તે મળી રહ્યું છે.
હમ હમ
ચાહે ahmedabadમાં હોય કે જે gandhidhamમાં હોય કે વડોદરા હોય કે સુરત હોય, જે લોકો ટુરિસ્ટ છે તે લોકોને તો તે લીકર જે છે તે મળી જ છે તેમના પરમિટ ઉપર.
હમ હમ હમ
પરંતુ ચોક્કસથી તે જે રીતે અહીંયા પણ gandhidhamમાં પણ જે લોકલો છે તેમને સ્થાનિકોને ત્યાં જે લીકર જે છે તે પ્રોવાઈડ કરવામાં નથી આવતું અને તે રીતે જ આ જે 5 જગ્યાઓ છે ત્યાં પણ જે વિદેશી પ્રવાસીઓ આવશે તે લોકોને જ ક્યાંક ને ક્યાંક બની શકે છે કે તે લોકોને ત્યાં પરમિશન આપવામાં આવે ને ત્યાં તે લોકોને ઉપલબ્ધ કરાવી આપવામાં આવે.
હમ હમ હમ
પરંતુ ત્યાં પણ જે સ્થાનિક પ્રવાસીઓ જે છે તે અહીંયા લોકલના જે પ્રવાસીઓ છે તે લોકોને ચોક્કસથી આની અંદર ક્યાંય ને ક્યાંય તે લોકોને મેળવવું એટલું આસાન નહીં બની રહે, કેમ કે ત્યાંના લોકોને, સ્થાનિક લોકોને ચોક્કસથી જે સરકાર છે તે આપવા માટેની અત્યારે પરમિશન આપવાના કોઈ પણ પ્રકારે મૂડમાં નથી.
હમ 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 હમ
જી અભિજીતભાઈ.
ચોક્કસ જતીન, જે પ્રકારે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની 10મી આવૃત્તિ 10મીથી 12મી જાન્યુઆરી દરમિયાન યોજાવાની છે, 20 વર્ષ પૂર્ણ થવાના, અત્યાર સુધી જે 19 વખત થઈ આવૃત્તિ વાઇબ્રન્ટ ગુજરાતની, એ સમયે આ બધી બાબતો બહાર નહોતી આવી અને હવે જ્યારે 20મી આવૃત્તિ આવી રહી છે, દેશમાં વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સત્તા સ્થાને છે અને હવે રાજ્ય સરકારને એકદમ જ દારૂબંધી અમુક વિસ્તારોમાં કે અમુક સંજોગોમાં હળવી કરવા માટેની વિચારણા કેમ આવી?
જો ચોક્કસથી અભિજીતભાઈ આપને જણાવી દઉં કે જે રીતે અગાઉની વાઇબ્રન્ટની વાત કરીએ તો અગાઉ ગિફ્ટ સિટી જે હતી તે ગિફ્ટ સિટી એ વખતે નહોતી ત્યાં. હવે ગિફ્ટ સિટી જે છે તે અત્યારે ગિફ્ટ સિટી આપણી પાસે ગુજરાતની પાસે ગાંધીનગરની પાસે કે જ્યાં વાઇબ્રન્ટનું આયોજન કરવામાં આવે છે ત્યાં ગિફ્ટ સિટી જે છે તે અવેલેબલ છે.
હમ
અને ગિફ્ટ સિટીમાં જે ફોરેનથી પણ જ્યારે વાઇબ્રન્ટ માટે લોકો આવતા હોય છે ત્યારે ચોક્કસથી તે લોકો ગિફ્ટ સિટીની મુલાકાત લેતા હોય છે.
હમ હમ
અને અગાઉની પણ આપ જુઓ વાઇબ્રન્ટ, આપ અગાઉની પણ વાઇબ્રન્ટોમાં ક્યાંક ને ક્યાંક જો નજર નાખો તો એ વખતે પણ જે ટુરિસ્ટરો આવતા હતા તેમને તો લીકર આસાનીથી મળી જ રહેતું હતું.
હમ હમ હમ
એવું નહોતું કે તે લોકોને લીકર નહોતું મળી રહેતું, તે લોકોને એ વખતે પણ મળી રહેતું હતું, પરંતુ તે લોકો ફક્ત હોટલમાં બેસીને જ પી શકતા હતા. અને અત્યારે પણ જો જુઓ તો તમે અત્યારે પણ જો ગિફ્ટ સિટીમાં મળશે તો તે લોકોને પણ જે ઓથોરાઇઝ જે ટુરિસ્ટર હશે, જે ત્યાં કોઈ બેંકની કે કોઈ કંપનીની મુલાકાતે ગયા હશે અને તેવા જ લોકોને, તે લોકો નહીં કે ટુરિસ્ટર વિઝા ઉપર ત્યાં જશે તો તે લોકોને પણ નહીં મળે ત્યાં. તે લોકો ઓથોરાઇઝ કોઈ કંપનીની મુલાકાતે ગયા હશે અને કંપની તેમને ઓથોરાઇઝ કરશે તો જ તે લોકોને પણ ગિફ્ટ સિટીની અંદર ખુલ્લામાં તે લોકો નહીં પી શકે. તે લોકો પણ ગિફ્ટ સિટીમાં પણ હોટલ કે રેસ્ટોરન્ટ જે બનાવવામાં આવી છે કે જે લીકરની પરમિશન જેની પાસે હશે તે લોકો તેને સર્વ કરશે અને તે પણ બોટલમાં નહીં આપે, તે પણ ફક્ત ગ્લાસમાં તે લોકોને પીવા માટે આપશે. એટલે કે એ લોકોને પણ ગિફ્ટ સિટીમાં પહેલા પણ જેવું હતું તેવું અત્યારે પણ છે. પહેલા જે હોટલોમાં મળતું હતું તે હવે ગિફ્ટ સિટીમાં મળી રહ્યું છે, પણ ગિફ્ટ સિટીની અંદર જે હોટલો કે રેસ્ટોરન્ટો આવેલી છે એની અંદર મળશે. એટલે એવું નથી કે તમે બહાર ગિફ્ટ સિટીની અંદર બહાર ખુલ્લામાં બેસી અને ગાર્ડનમાં બેસીને તમે લીકર પી શકશો.
ચોક્કસ. જતીન, સવાલ એ પણ થાય છે કે ગિફ્ટ સિટીની તર્જ ઉપર ગુજરાત ટુરિઝમે 5 બીચનો બીચ ટુરિઝમ તરીકે ડેવલપ કરવાનું અથવા તો એના માટેના જે પ્રવાસન માટેનો જે આખું પ્રોજેક્ટ તૈયાર કર્યો છે એમાં ગિફ્ટ સિટીની તર્જ ઉપર તૈયાર કરવાના છે. તો ગિફ્ટ સિટીમાં જેમ રેસ્ટોરન્ટ, હોટલ કે પછી ક્લબ છે એ પ્રકારે જ ત્યાં આગળ આ 5 બીચ ઉપર હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબ માટેની પરવાનગી આપવાની વિચારણા હોય એવું લાગી રહ્યું છે.
હજી ચોક્કસથી હમણાં પણ મેં જણાવ્યું કે બની શકે છે કે જે જેટલા પણ આ જે 5 બીચો છે ત્યાં જો લીકરની પરવાનગી આપવામાં આવે તો તે પણ જે જેમની પાસે પરમિટ હશે, ટેમ્પરરી હોય કે પરમેનન્ટ, જે તેમની પાસે જે પરમિટ હોય તે લોકોને જ બની શકે છે કે હજી સુધી આ વિચારણા છે, હજુ કોઈ આ જે આયોજન છે આનું છે નહીં, અત્યારે કોઈ અત્યારે નોટિફિકેશન આનું બહાર પડ્યું નથી, પરંતુ બની શકે છે કે જે નશાબંધી અને આબકારી ખાતું છે તે જે રીતે ગિફ્ટ સિટીમાં જે આની એડવાઇઝરી જે બહાર પાડી છે તેવી જ આની અંદર ક્યાંક ને ક્યાંક એડવાઇઝરી બહાર પાડી શકે કે જે બહારથી જે ટુરિસ્ટરો આવતા હોય ફક્ત તે લોકોને જ ત્યાં જે બીચની આજુબાજુમાં હોટલો જે છે કે રેસ્ટોરન્ટો એવી બનાવવામાં આવશે કે ત્યાં જ તે લોકોને લીકર જે છે તે પ્રોવાઈડ કરવામાં આવે અને ત્યાં જ બેસીને તે લોકોએ અંદર બેસીને જ પીવું. તે લોકોને બની શકે કે ત્યાં પણ એવું બને કે ગિફ્ટ સિટી જેવો રૂલ્સ કદાચ ત્યાં પણ લાગુ કરી શકે, કેમ કે તે પણ ગુજરાતનો એક ભાગ છે. એટલે એડવાઇઝરી બંનેની કદાચ સેમ પણ હોઈ શકે, જેવી સેમ ગિફ્ટ સિટીની એડવાઇઝરી છે તેવી ને તેવી એડવાઇઝરી કદાચ આ જે 5 જે બીચોની વાત ચાલે છે બીચ પ્રોજેક્ટની, જે રીતે આ આજે તમામ જગ્યાઓને પણ ક્યાંક જો પરમિશન આપવામાં આવશે તો આ જ જે રૂલ્સ છે તે ગિફ્ટ સિટીમાં લાગુ પડે છે તે આ 5 બીચોમાં પણ જે છે તે લાગુ પડશે.
ચોક્કસ. જતીન, એક સવાલ એવો પણ ઊભો થાય છે કે રાજ્ય સરકાર આ રીતે ધીરે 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 દારૂબંધી હળવી કરવાનો પ્રયાસ કરી રહી છે અથવા તો વિચારણા ચાલી રહી છે.
જો દારૂબંધી હળવી થશે અને જે પ્રકારની રેસ્ટોરન્ટ, ક્લબ્સ કે પછી હોટલ્સ આવી રહી છે અથવા તો આવશે, તો આ સંજોગોમાં જે આપણા ગુજરાતની સંસ્કૃતિ છે, ગુજરાતનું કલ્ચર છે, એને પણ ક્યાંક નુકસાન થાય એવી સંભાવનાઓ છે. કારણ કે આપણે ઘણા રાજ્યોમાં જોયું છે કે જે ક્લબ કલ્ચર છે કે હોટલ કલ્ચર, હોટલમાં જે પબ કલ્ચર ને બધું જે છે એ બધું શરૂ થયેલું છે, એ ચાલી રહ્યું છે અને એને કારણે ઘણા બધા જે ન્યુસન્સ કહેવાય એ ન્યુસન્સ ફેલાયેલા છે. તો આ સંજોગોમાં જો રાજ્ય સરકાર દારૂબંધી હળવી કરે, ગ્લોબલ ઇકોનોમી જે તમે કહી રહ્યા છો એ પ્રમાણે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ ચાલી રહી છે, વિદેશી રોકાણકારોને આકર્ષવા માટે, વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે કે દેશના અન્ય રાજ્યોના પ્રવાસીઓને આકર્ષવા માટે, એવું કહીને જે રીતે દારૂબંધી હળવી કરવાની વિચારણા કરી રહી છે, તો આ પ્રકારનું ન્યુસન્સ પણ ઊભું થશે ભવિષ્યમાં. તેના માટે રાજ્ય સરકાર કયા પ્રકારના આગોતરા આયોજન કરીને તૈયારી કરશે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દો કે આપને પણ ખ્યાલ છે કે જે રીતે ગિફ્ટ સિટીની પહેલા વાત કરીએ કે ગિફ્ટ સિટીમાં જે રીતે દારૂની પરવાનગી આપવામાં આવી, આ એક અધ્યાય છે જે પૂરો થઈ ગયો છે હવે, પણ એના ઉપર ચોક્કસથી અત્યારે પણ વાતો ચાલી રહી છે. પરંતુ હવે બીજો અધ્યાય જે ચાલુ થવા જઈ રહ્યો છે કે જે આ ટુરિઝમ બીચ પ્રોજેક્ટને લઈને જે આ વાત ચાલી રહી છે, તો ચોક્કસથી જો ગિફ્ટ સિટીની જ વાત કરીએ આપણે, તો ગિફ્ટ સિટીમાં પણ જે રીતે જે પ્રતિબંધો જે લગાવવામાં આવ્યા છે તે જ પ્રતિબંધો ત્યાં પણ લગાવવામાં આવશે. એટલે કે લોકલો માટે એટલું આસાન નહીં રહે કે ત્યાં જઈને તમે લીકરનું સેવન કરી અને બહાર ન્યુસન્સ ફેલાવો. કેમ કે અહીંયા પણ જો ગિફ્ટ સિટીની વાત કરીએ તો ગિફ્ટ સિટીમાં જે રીતે લીકર મળશે, પરંતુ બહારની બાજુ જ જેવા તમે ગિફ્ટ સિટી બહાર નીકળશો, પોલીસની 2 થી 3 ગાડીઓ ઊભી હશે અને ચેકિંગ ચાલતું હશે. જો બ્રેથ એનાલાઇઝર લઈ અને ઊભા હશે, એટલે કે આપ જો આપ જાતે ગાડી ડ્રાઈવ કરીને જઈ રહ્યા છો તો ચોક્કસથી પોલીસ આપને પકડી લેશે અને એના માટે પોલીસને બકાયદા 200 રૂપિયાનો જે છે તે તેમને 200 રૂપિયા તેમને ફાયદા પેટે આપવામાં પણ આવશે. એટલે કે પોલીસ ચોક્કસથી અને તેનું રેકોર્ડમાં પણ એનું નામ સામેલ થશે. એટલે કે એના લીધે લઈ અને ઇફેક્ટ એ ઊભી થશે કે પોલીસ જેટલી પણ જે ડાઉટફુલ, જે શંકાસ્પદ જે ગાડી જણાય તેને ઊભી રાખશે. એનો જો એક જ ડ્રાઈવર હોય તો ચોક્કસથી એનું પણ બ્રેથ એનાલાઇઝર કરશે અને જો તે વ્યક્તિમાં જો કઈ ડ્રગ આલ્કોહોલનું પ્રમાણ જણાય તો ચોક્કસથી તેના ઉપર જે છે તે કેસ લાગુ કરવામાં આવશે. અને આવા જો કેટલાક કેસો લાગુ પડશે, કેટલાક કેસો બજારમાં માર્કેટમાં જોવા મળશે, તો ચોક્કસથી તેની ઇફેક્ટ જે સ્થાનિક લોકલ લોકો છે તેમના જોવા મળશે કે જો આપણે યાર આ તો અહીંયા પીવા જવાય નહીં, જો આપણે પીને જશું તો બહાર ચોક્કસથી આપણને પોલીસ જે છે તે પકડી લેશે. એટલે કે ચોક્કસથી આના લીધે ક્યાંક બીજા રાજ્યોની જો વાત કરીએ તો બીજા રાજ્યોમાં લોકો પીને પણ બહાર આરામથી ફરતા હોય છે, પરંતુ ગુજરાતમાં એવું કદાચ નહીં બની શકે કે લોકો પી અને પછી બહાર ખુલ્લામાં ફરી શકે. કેમ કે બહાર નીકળતાની જે જગ્યાએ પ્રતિબંધ હશે કે જે જગ્યાએ છૂટ આપવામાં આવી હશે તે ચોક્કસથી બહાર પોલીસનો જે છે તે ચુસ્ત બંદોબસ્ત હશે અને તે લોકો ક્યાં જઈ રહ્યા છે તેની પણ બની શકે કે કદાચ વોચ રાખવામાં આવી શકે.
ચોક્કસ જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો આપી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની કે દારૂ પીરસવાની પરવાનગી આપવામાં આવી છે, અને તે જ તર્જ ઉપર બીચ ટુરિઝમનો પ્રોજેક્ટ લઈને ગુજરાત ટુરિઝમ આવી રહ્યું છે અને ખાનગી રોકાણકારોની સાથે 2000 કરોડના પ્રોજેક્ટ સાથે આવી રહ્યું છે. અને ગુજરાતમાં આ 5 બીચ ડિસાઇડ કરવામાં આવે છે. 5 બીચ ઉપર દારૂ પીરસવા માટેની રાજ્ય સરકાર પાસે પરવાનગી માંગવામાં આવી છે. દર્શક મિત્રો.